જિલ્લાના સોનગઢ ખાતે વન વિભાગ અને પ્રાકૃતિક સંસ્થાના સહયોગથી એક પેડ માં કે નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંદાજિત દસ હજાર જેટલા વૃક્ષોના રોપાનું રોપણ કરવામાં આવ્યું હતું. જેમાં રાજ્યના મુખ્ય પ્રધાન ગૃહપ્રધાન harshsanghvi તેમજ રાજ્યના વન વિભાગના મંત્રી મુકેશ પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. જે વેળાએ અગ્નિવીરને પ્રાધાન્ય આપવા અંગે પણ પ્રતિક્રિયા આપી હતી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશના સૌ નાગરિકોને એક પેડ માં કે નામનું આહવાન કરવામાં આવ્યું. આ આહવાનને કાશ્મીરથી કન્યાકુમારી સુધી કરોડો ભારતીયોએ સાથે મળીને પોતાની માની યાદોમાં એક વૃક્ષ અલગ અલગ જગ્યા પર વાવ્યું. આજે tapi જિલ્લામાં સોનગઢ તાલુકામાં અહીંની સંસ્થા દ્વારા એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાત હજારથી વધારે નાગરિકો સ્વયંભૂ બે દિવસ પહેલા જે જે સ્થળ પર વૃક્ષ રોપવાના હોય ત્યાં ખાડા કરવા, ત્યાં વ્યવસ્થાઓ કરવી અને આજે એક સાથે સાત હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવું એ આખા રાજ્ય માટે એક ખૂબ જ મોટી ચેતના છે. એક દિશા આપવાનું કામ સોનગઢ તાલુકાના મારા આદિવાસી ભાઈ બહેનો દ્વારા કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર વતી સંસ્થાને, આયોજકોને આદરણીય મુકેશભાઈ પટેલ અને સાથે રહીને અભિનંદન બી આપ્યા છે, તેમનો આભાર બી માન્યો છે. આ દ્રશ્ય આટલા વરસાદની અંદર કોઈક એંસી વર્ષના વૃદ્ધ છે તો કોઈક નાનો બાળક છે, બધા જ લોકો પોતપોતાની માની યાદોમાં કે પછી અલગ અલગ યાદોમાં આ વૃક્ષારોપણની અંદર આજે જોડાયા છે. અદ્ભુત કાર્યક્રમ અને સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, સીએમ સાહેબે
અગ્નિવીરોને પ્રાધાન્ય આપવામાં આવશે એવું સીએમ દ્વારા
ટ્વીટ કરવામાં આવ્યું. શું?
એ ટ્વીટ કરી જ લેવામાં આવ્યું છે, જે તમે વાંચ્યું એ જ કહેવાનું હોય, બરાબર. એની સંપૂર્ણ માહિતી આવનારા અઠવાડિયામાં એક જીઆરના માધ્યમથી સૌ લોકોને આપવામાં આવશે. આદરણીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel દ્વારા આપણા દેશના વીર અગ્નિવીરોના માટે રાજ્યમાં એસઆરપી અને આર્મ્ડ ફોર્સની અંદર આ પ્રકારનું સ્પેશિયલ એ લોકો માટે જગ્યા રાખવી તે માટે કાલે નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીનો હું રાજ્યના સૌ યુવાનો વતી